નમસ્કાર ગુજરાત, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌ પ્રથમ વાત કરવામાં આવે આજના મુખ્ય સમાચાર વિશે. સૌ પ્રથમ વાત કરવામાં આવે તો મિત્રો, યુવાઓને મળશે હવે મિત્રો જાપાનમાં નોકરી. આ વિશે મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યની સૌથી મોટી યુનિવર્સિટી એવી ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે હાલ અત્યારે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટી ભણતા વિદ્યાર્થીઓને હવે જાપાનમાં નોકરી મળવાની તક છે અને જાપાનની કંપનીઓએ ગુજરાત યુનિવર્સિટી આવી જોબ ફેર યો યોજે તેવું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે, જે માટે જાપાન ડેલિગેશન યુનિવર્સિટી સાથે એમઓયુ કરવા જઈ રહ્યા છે. હાલમાં જાપાનના ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત લીધી છે અને યુનિવર્સિટી સાથે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. હાલમાં જાપાનનું અગિયારમું પ્રતિનિધિઓનું અને એક ડેલિગેશન હાલ ગુજરાતમાં છે અને બુધવાર આ ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત લીધી હતી અને હવે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો સાથે અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી હતી, જેમાં વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો યુપીમાં રાજકીય માહોલ ગરમાયો છે. પીએમ નરેન્દ્ર મોદીને મળવા પહોંચ્યા મિત્રો અમિત શાહ. મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો યુપીમાં રાજકીય ગરમાવા વચ્ચે હાલ અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. ગૃહમંત્રી અમિત શાહ બુધવારે બપોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા પહોંચી ગયા છે અને બંને વચ્ચે શું વાતચીત થશે તે અંગે કોઈ માહિતી શેર કરવામાં આવી નથી. પરંતુ આ પહેલા યુપીના ડેપ્યુટી સીએમ કેસી કેશવ પ્રસાદ મૌર્યને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા સાથે લગભગ એક કલાક સુધી મુલાકાત કરી હતી અને બેઠક પૂરી થતાં જ જેપી નડ્ડાને યુપી બીજેપી અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી સાથે પણ બેઠક કરી હતી અને આ સાથે બુધવારે ભૂપેન્દ્ર ચૌધરીએ પીએમ નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત કરી હતી. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આ રાઉન્ડ બાદ મિત્રો આવશે વરસાદનો ખતરનાક નવો રાઉન્ડ. જ્યાં દોસ્તો મિત્રો આ તારીખથી ફરી થશે દે ધનાધન, એટલે કે મિત્રો ગુજરાતમાં મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો આના વિશે વાત કરવામાં આવે તો પશ્ચિમ ભાગોમાં એક ટપ રેખા છે. વાહવા ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ, મધ્ય ગુજરાતના ભાગોમાં, ગુજરાતના ભાગોમાં, પંચમહાલ, સાબરકાંઠા, ગુજરાતના મહેસાણા સહિત આસપાસના વિસ્તારોમાં અને બનાસકાંઠાના ભાગોમાં, કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની મિત્રો શક્યતાઓ રહેલી છે. જ્યારે મિત્રો છવ્વીસ જુલાઈ સુધી આ મિત્રો રહેવાની શક્યતા છે.
અને જુલાઈના અંત સુધીમાં એક ભારે વાહન આવી રહ્યું છે અને ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની અંબાલાલ પટેલે પણ એક આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વીસ જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે અને વીસ તારીખ સુધી અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટા પડશે. ત્યારબાદ મિત્રો અઢારથી લઈને વીસ તારીખ સુધીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા રહેલી છે, જેના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો બનાસકાંઠા, કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે અને છવ્વીસ જુલાઈ સુધી ભારે વરસાદ રહેવાની પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં સરકારી ભરતીઓમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવામાં આવી અને મિત્રો કાયમી ભરતી કરવામાં આવશે. જ્યાં દોસ્તો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતની ભૂપેન્દ્ર પટેલની સરકારે રોજગારી ક્ષેત્રે મહત્વનો નિર્ણય કર્યો છે અને ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષથી સરકારી ખાલી પડેલી જગ્યા પર કાયમી નોકરીના બદલે ચોક્કસ સમય સુધી કોન્ટ્રાક્ટ પદ્ધતિ ભરતી કરવામાં આવતી હતી, પરંતુ હવે આ ભરતી કોન્ટ્રાક્ટ પદ્ધતિ બદલે પહેલાની જેમ કાયમી પ્રથાની કરવામાં દિશાના સરકાર આગળ વધી રહી છે. અને મિત્રો આ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના મુખ્ય સચિવને જરૂરી આદેશ પણ કર્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કોન્ટ્રાક્ટ પર નાબૂદ કરીને તેના સ્થાને કાયમી નોકરી આપવાની પ્રથા શરૂ કરવામાં માટે પહેલ કરી છે અને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં અત્યાર સુધી કોન્ટ્રાક્ટ પદ્ધતિ સરકારી અને અર્ધ સરકારી કચેરીમાં કર્મચારીઓને ભરતી કરવામાં આવતી હતી, પરંતુ હવે હવેથી મિત્રો આ પ્રથાની ભરતી બંધ કરવાનો સીએમ ભૂપેન્દ્ર પટેલનો આદેશ કરવામાં આવ્યો છે. અને આ ઉપરાંત ગુજરાતની વિવિધ સરકારી કર્મચારીઓને ખાસ કરીને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં ખાલી પડેલી કે પડનારી જગ્યાઓને લઈને ભરતી કેલેન્ડર તૈયાર કરી દેવા પણ મુખ્ય મુખ્યમંત્રીએ નિર્દેશ કર્યો છે. જો કે મિત્રો આ તમામ સમાચારો ખોટા સાબિત થયા, આખરે શું સુરસુર્યું નીકળ્યું, પરંતુ આખરે આ સમાચાર અફવા સાબિત થાય છે. જાણો મિત્રો આખરે આ સમાચાર સમગ્ર મામલે ગુજરાત સરકારે સુસ્પષ્ટતા આપી હતી. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો બેરોજગારીને લાગી લોટરી. આ સરકાર બાર બાર પાસને મિત્રો આપશે છ હજાર રૂપિયા, જ્યારે મિત્રો ડિપ્લોમાવાળાને આઠ હજાર અને ગ્રેજ્યુએશનને દસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. મિત્રો આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશમાં જે રીતે લાડલી બહેન યોજનાને ધૂમ મચાવી અને તે યોજના મહારાષ્ટ્રમાં પણ મહિલાઓ માટે લાવવામાં આવી, ત્યારે મિત્રો વિપક્ષ નેતા ઉદ્ધવ ઠાકરે સરકાર પર બેરોજગાર પુરુષો પર ધ્યાન આપતા હોવાનો મુદ્દો ઉછળીને સરકારીને ઘેરી હતી. હવે મિત્રો મહારાષ્ટ્રમાં બેરોજગાર યુવાનોને દર મહિને બેરોજગારી ભથ્થું આપવામાં આવશે. જેવી રીતે કે બારમું પાસ વિદ્યાર્થીઓને યુવાનોને મિત્રો દર મહિને છ હજાર રૂપિયા મળવાપાત્ર છે. જ્યારે મિત્રો ડિપ્લોમા ધારકોને દર મહિને મિત્રો આઠ હજાર રૂપિયા મળવાપાત્ર છે અને ગ્રેજ્યુએશન બેરોજગારીને દર મહિને દસ હજાર રૂપિયાનું ભથ્થું આપવામાં આવશે. મિત્રો, આમ આ મુખ્યમંત્રી એકનાથ શિંદે હવે લાડલા ભાઈ યોજના શરૂઆત એટલે કે મિત્રો જાહેરાત કરી છે. અને મિત્રો, આ બેરોજગારી હેઠળ બેરોજગાર યુવાનોને દર મહિને એક નિશ્ચિત રકમનું ભથ્થું મળશે અને મિત્રો, આ ભથ્થું એજ્યુકેશન પ્રમાણે આપવામાં આવશે. અને મુખ્યમંત્રી એકનાથ શિંદે આ વાતની જાણકારી અષાઢી એકાદશીના અવસરે પંઢરપુરના વિઠ્ઠલ મંદિરમાં મહાપૂજા બાદ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો હવે મધ્ય ગુજરાત એટલે કે મધ્ય ઉત્તર ગુજરાતનો વારો, એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. જ્યાં દોસ્તો મિત્રો, આના વિશે વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. જે મિત્રો જીરિયન રોજ સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ગુજરાતમાં વરસાદ રહેશે. અને ગુજરાતના કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે તેની પર એક નજર કરીએ તો મિત્રો, કાલે અઢાર જુલાઈએ પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને જામનગરમાં રેડ એલર્ટ, જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો મિત્રો, ઓગણીસ જુલાઈએ ઓગણીસ જુલાઈ મિત્રો કચ્છ, દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને નવસારી સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો વરસાદની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવાની પણ હવામાન વિભાગે સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો હવે મિત્રો એક કરોડ સરકારી કર્મચારીઓને આવતા અઠવાડિયે મળશે મોટી ખુશખબરી. જે આ મિત્રો આઠમા પગાર પંચ પગાર પંચમાં સૌથી મોટો અપડેટ સામે આવ્યું છે. જ્યારે મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણ ત્રેવીસ જુલાઈના રોજ કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસ રજૂ કરવા જઈ રહ્યા છે અને બજેટ પહેલા કેન્દ્રીય કર્મચારીઓએ પોતાની માંગણીઓ બજેટમાં રજૂ કરી છે અને કર્મચારીઓને તમામ માંગણીઓમાં માંગણીઓમાં મિત્રો આઠમા પગાર પંચની રચના સૌથી અગ્રણી માંગણીઓમાંથી એક છે. અને અગાઉ છ જુલાઈએ કેબિનેટ સચિવે લખેલા પત્રમાં કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને કામદારો સંઘે બજેટ બે હજાર ચોવીસ પહેલાં તેમની માંગણીઓ રજૂ કરી હતી અને આ ઉપરાંત કર્મચારીઓ સંઘે આઠમા પગાર પંચની રચના માટે સરકારને પ્રવક્તા પણ આપ્યો છે. એવી અપેક્ષા છે કે ત્રીજી વખત સત્તામાં આવેલી મોદી સરકાર બજેટમાં આઠમા પગાર પંચની રચના જાહેર કરી શકે છે.